ઓહો હો, આ ઉનાળાનો તાપ તો જો સખત વધી રહ્યો છે કા? શું તમે પણ આ ઉનાળામાં ac ખરીદવાનું વિચારી રહ્યા છો? ચાલો, તમને ડબલ ફાયદો કરાવી દઈએ.
રાજકોટમાં Air conditioner ની વાત આવે એટલે જૂનું અને જાણીતું નામ Saurashtra Refrigeration હો.
જ્યાં પંદરસો સ્ક્વેર ફૂટના ભવ્ય શોરૂમમાં વિશાળ ડિસ્પ્લે સાથે ઓગણીસો સાઠ થી બહોળો અનુભવ ધરાવે છે.
સર્વશ્રેષ્ઠ વિશ્વ કક્ષાના પ્રોડક્ટ પર તેમની અવનવી ઓફર્સ અને આફ્ટર સેલ્સ સર્વિસ માટે વિખ્યાત છે.
જ્યાં તમને AC ની ખરીદી પર વર્ષમાં ત્રણ ત્રણ ફ્રી સર્વિસીસ સાથે બે ગ્રામથી લઈને વીસ ગ્રામ સુધી ચાંદીનો સિક્કો ભેટ રૂપે આપવામાં આવે છે. આ ત્રણ મહિનાની ઓફર દરમિયાન ત્રણ લકી વિનર્સને તો સો ગ્રામ, બસો ગ્રામ અથવા પાંચસો ગ્રામ ચાંદી જીતવાનો મોકો તો ખરો જ.
અત્યારે તો સૌરાષ્ટ્ર રેફ્રિજરેશનમાં બાયબેક ઓફર ધૂમ મચાવી રહી છે, જેમાં આપ સૌરાષ્ટ્ર રેફ્રિજરેશનમાંથી ખરીદેલા આપના જૂના AC ના બિલ બતાવી વધારાની ઓફર્સ અનલોક કરી શકો છો. પેનાસોનિક, ડાઇકિન, વોલ્ટાસ, ઓ જનરલ, હાઇક્વા જેવી બ્રાન્ડમાં અલગ અલગ ડિસ્કાઉન્ટ.
આટલા બધા ફાયદાઓ સાથે વિશ્વ કક્ષાની જાપાનીઝ બ્રાન્ડ દાઇકિનમાં ત્રીસ હજારથી ઉપરની ખરીદી ઉપર પાંચ ટકા એટલે કે પચીસો રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળવાનું છે.
આ ઉપરાંત વોલ્ટાસ, હાયર, વેસ્ટર્ન રેલટેક
કંપનીના water cooler, deep freezer, dispenser અને વિઝી કુલર પણ અહીંયા ઉપલબ્ધ છે. ચલો તો આજે જ પધારો સૌરાષ્ટ્ર રેફ્રિજરેશનમાં.
અહીંનું એડ્રેસ છે Saurashtra Refrigeration, Dhebar Road, opposite Municipal Office, Rajkot.